અમેરિકામાં ગતરોજ સોમવાર ફ્લાઇટના એન્જિન ટેક ઓફ દરમિયાન આગ લાગવાની ઘટના બનવા પામી હતી. શિકાગો ઓહારે ઇન્ટરનેશનલ એરપોર્ટ પર યુનાઇટેડ એરલાઇન્સની ફ્લાઇટમાં આ અકસ્માત સર્જાયો હતો. તો ફ્લાઇટમાં એકસો અડતાલીસ મુસાફરો અને પાંચ ક્રૂ મેમ્બર સવાર હતા. આગની માહિતી મળતાની સાથે જ વિમાનને એરપોર્ટ પર રોકી દેવામાં આવ્યું હતું અને મુસાફરો અને ક્રૂ મેમ્બર્સને બહાર કાઢવામાં આવ્યા હતા. તો અકસ્માતના કારણે એરપોર્ટ પરની તમામ ફ્લાઇટ્સ પિસ્તાલીસ મિનિટ માટે રોકી દેવામાં આવી હતી. મહત્વનું છે કે વિમાનની અંદર બેઠેલા એક પેસેન્જરે આ ઘટનાનો વીડિયો બનાવ્યો હતો, જે હવે સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. તો આ દરમિયાન મુસાફરે ઘટનાની માહિતી પણ જણાવી હતી. તો એરપોર્ટ ઓથોરિટીએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.